નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 7 એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 7.2 ના પ્રશ્ન નંબર 9ની. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યતા ધરાવતો પ્રશ્ન છે અને એક રેખાખંડના ચાર ભાગોમાં વિભાજન કરતા બિંદુના યામ શોધવાના છે. તો દાખલો ખાસ અગત્યનો છે, ચાલો અંદર ચર્ચા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માટે એક ખૂબ જ સરસ મજાની એક માહિતી આપેલી છે કે નવનીત પ્રકાશનની અંદરથી તમને એક મટીરિયલ છે નવનીત, જેની અંદર તમને લોકોને બેઝિક અને સ્ટાન્ડર્ડ બંનેનો સમાવેશ કરે છે. તો તમે જો એ ખરીદવા માંગતા હોય તો અહીં આપેલો જે નંબર છે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, શા માટે આ મટીરિયલ ખરીદવું જોઈએ એના માટે તમને ખાસ જાણ કરી દઈએ કે આની અંદર તમને મૂળભૂત ખ્યાલો એટલે કે થિયરી તમને લોકોને ડિટેલમાં આપેલી છે, સાથે સાથે ઉદાહરણના દાખલા પણ સરળ સમજૂતી સાથે છે, એ જ રીતે સ્વાધ્યાયના દાખલા પણ સરળ સમજૂતી સાથે છે. અને આ બે વસ્તુ કમ્પ્લીટ થઈ ગયા બાદ તમારે કૌશલ્ય ચકાસણી માટે કે તમને કેટલું આવડ્યું છે એ ચેક કરવા માટે તમને હેતુલક્ષી પ્રશ્ન અને સાથે સાથે કૌશલ્ય ચકાસણી માટેના પ્રશ્ન તમને આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબતોને ધ્યાનમાં રાખી અને જે વિદ્યાર્થી ઇન્ટરેસ્ટેડ હોય તે વિદ્યાર્થી નંબર ઉપર ફોન કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા નવમા નંબરના દાખલા તરફ આપણે ફરી પાછા વળીએ. તો કે અહીં રકમ કંઈક તમને આવી આપેલી છે કે એ કૌંસમાં -2 2 અને બી કૌંસમાં 2 અલ્પવિરામ 8ને જોડતા રેખાખંડનું ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, હવે ખાસ કરીને ધ્યાન આપજો, ત્રણ ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ એટલે કે ત્રિભાગમાં વિભાજન કરતા બિંદુના યામ, એનો દાખલો પણ આપણે લોકોએ આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યો છે. એ હતો દાખલો તમારો સ્વાધ્યાય 7.2 નો પ્રશ્ન નંબર 2. રેડી? અને એ જ પ્રકારે તમને લોકોને બીજો દાખલો એટલે કે ઉદાહરણ નંબર 8 પણ આ જ રીતે ત્રિભાગમાં વિભાજન કરતા બિંદુના યામ તમારે શોધવાના હતા. તો ત્યારે મેં પણ તમને એક્ઝામ્પલ આપ્યું હતું, આજે પણ હું તમને એક્ઝામ્પલ આપું છું કે એક દોરી છે, એના મારે ચાર સરખા ભાગ કરવા હોય તો મારે એને કેટલી જગ્યાએથી કાપવી પડે? તો એના માટેનો જવાબ આવશે કે ત્રણ જગ્યાએથી સર આપણે દોરીને કાપવી પડે તો મને ચાર સરખા ભાગોમાં વિભાજન થાય. એટલે કે એવી રીતે બિંદુ આપણે પસંદ કરશું કે ચારે ચાર ભાગ કેવા થાય? સરખા થાય, પણ કેટલી જગ્યાએથી કાપવું પડે? ત્રણ જગ્યાએથી કાપવું પડે. તો એના માટેની આપણે ચર્ચા જોઈએ વિદ્યાર્થી મિત્રો. બહુ સરળ દાખલો છે. આ જે બાબતથી આપણે તમે સમજો છો એ રીઝનથી સમજશો એટલે ડાયરેક્ટ દાખલામાં ખ્યાલ આવી જ જશે. તો અહીં તમને લોકોને એક રેખાખંડ આપેલો છે, રેખાખંડનું નામ આપણે આપી દઈએ એ બી. રેડી? અથવા તો બિંદુ એ અને બી ને જોડતો એક રેખાખંડ છે. રેડી? એના યામ તમને આપી દીધા છે -2 અલ્પવિરામ 2, અને અહીંયા તમને યામ આપેલા છે 2 અલ્પવિરામ 8. રેડી? હવે જો ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ શોધવાના છે, તો ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ શોધવાના હોય તો સિમ્પલ એક ઓલા મેથડ છે એને મગજમાં રાખો. સિમ્પલ કઈ મેથડ? તો કે ધ્યાન આપો, ચાર સમાન ભાગ છે એટલે તો કયા કયા થઈ ગયા? તો કે બિંદુ એ આ ભાગ, બિંદુ બી આ ભાગ, આના બેયનું મધ્ય બિંદુ લ્યો એટલે સેન્ટર મળી ગયું. રેડી? હવે આ બિંદુ અને આ મધ્ય બિંદુનું એનું મધ્ય બિંદુ કયું થશે? આ ભાગ થશે. એ જ રીતે આ ભાગ બી બિંદુ અને અહીંયા જે સેન્ટરમાં આવેલું મધ્ય બિંદુ એનું મધ્ય બિંદુ કયું આવશે? આ આવશે. એટલે તમારે મધ્ય બિંદુના યામ સિવાય આમાં કોઈ બીજું ઉપયોગ કરવાનો નથી. તો આમાં શું કરશું? એ બી નું મધ્ય બિંદુ ધારો કે આપણે અહીંયા લઈ લીધું પી છે અથવા તો ક્યુ છે. હવે એ ક્યુ નું મધ્ય બિંદુ અહીંયા પી છે અને ક્યુ બી નું મધ્ય બિંદુ અહીંયા કયું છે? તો કે ક્યુ બી નું મધ્ય બિંદુ આર છે. ખ્યાલ આવી ગયો? તો પહેલા આપણે એ અને બી ને ધ્યાનમાં રાખીને ક્યુ ના યામ મેળવી લેશું, પછી ક્યુ અને એ ને ધ્યાનમાં રાખીને પી ના યામ મેળવી લેશું અને ક્યુ અને બી ને ધ્યાનમાં રાખીને આપણે આર ના યામ મેળવી લેશું. એટલે ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ આપણને મળી જશે. રેડી? ત્રિભાગ માટેની વસ્તુ આખી અલગ છે, જેમાં તમારે વિભાજનનું સૂત્રનું કામ કરી અને આગળ વધવાનું હતું. તો આની અંદર તમારે મધ્ય બિંદુના જ સૂત્ર વાપરવાના છે. અને એ પણ બીજી વાત કે અહીંયા તમને બેકી ભાગલા કીધા હોય, જ્યારે તમને બેકી ભાગ કીધા હોય ત્યારે તમારે હંમેશને માટે યાદ રાખવાનું કે તમને મધ્ય બિંદુના યામથી જ કામ કરવાનું છે. રેડી? બે સમાન ભાગમાં વિભાજન કરવાનું હોય તો પણ મધ્ય બિંદુ લાગે અને ચાર સમાન ભાગમાં વિભાજન કરવાનું હોય તો પણ મધ્ય બિંદુના સૂત્ર આધીન જ કામ થાય. રેડી? અને ત્રિભાગમાં વિભાજન કરવાનું હોય તો બે માટે વિભાજનના જ સૂત્ર મારવાના અને પેલા માટે આવશે 1:2 નો ગુણોત્તર લઈને તમારા લોકોએ પી બિંદુના યામ મેળવો અને બીજો ક્યુ ને મેળવવા માટે 2:1 લઈને કામ કરવાનું થાય. તો આ ખાસ બાબત ડિટેલિંગ સાથે છે એટલે ધ્યાનમાં લેજો. અને આ સમજાઈ ગયું એટલે સમજી લ્યો કે દાખલા તમને આવડતા થઈ ગયા. રેડી? તો ચાર સમાન ભાગમાં વિભાજન કરવાનું છે, તો આના માટેની આપણે માહિતી લખીએ કે ધારો કે એ કૌંસમાં -2 2 અને બી કૌંસમાં 2 અલ્પવિરામ 8 ને જોડતા રેખાખંડનું ચાર ભાગમાં વિભાજન કરતા બિંદુ બિંદુ પી અલ્પવિરામ ક્યુ અને આર ધારતા. ચાલો, હવે આનું ડિટેલિંગનું કામ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં એ અને બી નું મધ્ય બિંદુ કયું છે? ક્યુ. તો કે એ બી નું મધ્ય બિંદુ ક્યુ છે. ક્યુ ના યામ કૌંસમાં એક્સ યામ, એક્સ યામનો સરવાળો એટલે એ નો એક્સ યામ અને બી નો એક્સ યામનો સરવાળો ભાંગ્યા બે, તો -2 પ્લસ 2 છેદમાં બે, અલ્પવિરામ વાય યામ, વાય યામનો સરવાળો ભાંગ્યા બે એટલે એ નો વાય યામ કેટલો છે? બે, પ્લસ બી નો વાય યામ કેટલો? તો કે 8, છેદમાં કેટલા થઈ ગયા? બે. હવે અહીંયા શું જવાબ થઈ ગયો? તો કે અંશમાં જુઓ તો કે બંનેની કેવી નિશાની? વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થઈ જાય? તો કે બાદ બાકી થાય. એટલે છેદમાં બે આપણે લખી નાખીએ તો અહીંયા બાદ બાકી થાય તો બે માંથી બે જાય તો કેટલા વધે? 0. અહીંયા 8 ને 2 કેટલા થઈ ગયા? 10. તો વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ આન્સર આપણો લોકોનો તો કે અહીંયા 0 થઈ ગયો, અલ્પવિરામ 10ના છેદમાં બે એટલે કેટલા આવી ગયા? 5. તો અહીંયા ક્યુના યામ આપણને મળી ગયા 0 અલ્પવિરામ 5. હવે એ જ રીતે આપણે લોકો આગળના યામ એટલે કે એ અને ક્યુનો ઉપયોગ કરી રેખાખંડ એ અને ક્યુ માટે એનું મધ્યબિંદુ કયું બનશે? પી બનશે. તો પી ના યામ મેળવી લઈએ. તો એના માટે આવી રીતે કામ થશે. તો કે એ ક્યુ નું મધ્યબિંદુ પી છે, પી ના યામ બરાબર કૌંસમાં. ચાલો, અહીંયા કઈ કિંમત પ્રમાણે કામ થયું? તો કે આના યામ મળી ગયા છે આપણને, એના યામ આપણે લોકો લખી નાખીએ એટલે તમને ખ્યાલ આવે. તો કે અહીંયા 0 અલ્પવિરામ 5 મળી ગયા છે. રેડી? હવે આપણે એની માટે કામ કરવાનું છે. તો ચાલો, તો હવે અહીંયા એનો એક્સ યામ કેટલો છે? તો કે -2 છે. તો -2 પ્લસ આ ક્યુ નો એક્સ યામ કયો છે? 0, છેદમાં કેટલા થઈ ગયા? 2, અલ્પવિરામ એનો વાય યામ કેટલો હતો? કે 2 પ્લસ ક્યુ નો વાય યામ કેટલો આવશે? 5. તો કે 2 પ્લસ 5 છેદમાં કેટલા થઈ ગયા? 2. તો વિદ્યાર્થી મિત્રો, હવે ઉપરના પદની નિશાની જુઓ તો કે -2 પ્લસ 0 એટલે કેટલા આવ્યા? -2ના છેદમાં 2, અલ્પવિરામ અહીંયા 5 ને 2 નો સરવાળો કરો એટલે કેટલા થઈ ગયા? 7ના છેદમાં 2. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા થઈ ગયા -1 અને અહીંયા તમને મળશે 7ના છેદમાં 2. તો પીના યામ તમને લોકોને કંઈક આવા મળી ગયા. પીના યામ કેટલા મળ્યા? તો કે -1 અલ્પવિરામ 7ના છેદમાં 2. તો આ તમને યામ મળી ગયા, -1 અલ્પવિરામ 7ના છેદમાં 2 મળી ગયા. રેડી? હવે આપણે આરના યામ માટે કામ કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આરના યામ માટે તો કે ક્યુ અને બી, ક્યુ અને બી એનું મધ્ય બિંદુ કયું થશે? તો કે આર થાય. તો આર માટે કામ કરીએ તો કે ક્યુબી નું મધ્ય બિંદુ, ક્યુબી નું મધ્ય બિંદુ આર છે. આર ના યામ બરાબર કૌંસમાં તો કે ક્યુ નો એક્સ યામ કયો છે? 0. બી નો એક્સ યામ કયો છે? તો કે 2. તો અહીંયા થઈ જશે 0 પ્લસ 2 છેદમાં 2 અલ્પવિરામ ક્યુ નો વાય યામ કેટલો? 5 અને બી નો વાય યામ કેટલો? 8. તો કે 5 પ્લસ 8 છેદમાં 2. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું થઈ જાય? તો કે 2 પ્લસ 0 એટલે 2 ના છેદમાં 2 થઈ ગયું, અલ્પવિરામ 5 પ્લસ 8 એટલે કેટલા થઈ ગયા? 13 ના છેદમાં 2 થઈ ગયું. તો અહીંયા જવાબ છે એ આપણને 1 અલ્પવિરામ 13 ના છેદમાં કેટલો મળી જાય છે? 2. તો આ તમને યામ મળ્યા, એ આર ના યામ મળ્યા. આર ના યામ, આર ના યામ આપણને લોકોને 1 અલ્પવિરામ 13 ના છેદમાં 2 મળી જાય છે. રેડી? તો આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો હવે આપણે જવાબ લખવાનો થાય તો કે જવાબની અંદર આમ એબી રેખાખંડનું ચાર સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુ ના યામ. સૌપ્રથમ પી ના યામ લખો. પી ના યામ કેટલા મળ્યા? તો કે પી ના યામ મળે છે -1 અલ્પવિરામ 7 ના છેદમાં 2. ત્યારબાદ અલ્પવિરામ કરીને ક્યુ ના યામ, ક્યુ ના યામ મળે છે 0 અલ્પવિરામ 5 અને આર ના યામ 1 અલ્પવિરામ 13 ના છેદમાં 2 મળે. આ રીતેનો તમારે આન્સર મેળવવાનો છે વિદ્યાર્થી મિત્રો. રેડી? ચાર સમાન ભાગમાં વિભાજન કરવાના હોય એટલે આપણે આ રીતે કામ કરવાનું છે, જેમાં એબી નું મધ્ય બિંદુ ક્યુ થઈ જશે, એ ક્યુ નું મધ્ય બિંદુ પી થઈ જશે અને ક્યુબી નું મધ્ય બિંદુ આર થઈ જશે. રેડી? મધ્ય બિંદુના ઉપરથી જ કામ કરવાનું છે, એટલે મધ્ય બિંદુના સૂત્રનો ઉપયોગ કરીને આની અંદર કામ કરેલું છે અને સરળતાથી આખો દાખલાને કમ્પ્લીટ કરેલો છે. તો ખાસ કરીને ધ્યાન આપીને તમારા લોકોને તૈયાર થઈ ગયો હશે એ આશા સાથે દાખલાને આપણે ડન કરી દઈએ. અને વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો અને ચોક્કસથી કમેન્ટ કરો, અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય હિન્દ, જય ભારત.